Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કરણી ખાતે આવેલ સ્વાત ક્વાર્ટરમાં 34 વર્ષીય મહિલાએ અગમ્ય કારણસર ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. મોડી રાત્રે આશરે 1 કલાકે પોતાના ઘરે આગળના ભાગમાં પંખા સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. જેની માહિતી વારસિયા પોલીસને થતાની સાથે જ વારસિયા પોલીસ ઘટના સ્થળે આવી હતી અને મૃતકને પોસ્ટમોર્ટમ ખાતે એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગઈ હતી. નોંધનીય બાબત છે કે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 7ના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્વેતાબેન ઉતેકરની બહેન હોવાનો પ્રાથમિક અહેવાલ સૂત્રો દ્વારા પ્રાપ્ત થયો છે. જીવન ટૂંકાવવાનું કારણ હજી પણ અકબંધ છે.